મુન્દ્રાની સેવાકીય પ્રવૃત્તિ કરતી જનસેવા દ્વારા આજે અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહના જન્મદિન પ્રસંગે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. તેમજ જીવદયા ક્ષેત્રે આગામી ત્રણ દિવસ સુધી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાશે. મુન્દ્રાની જનસેવા દ્વારા ગરીબ વસાહતના બાળકોને ગુજરાતી ભોજન સાથે વિવિધ પાંચ પ્રકારની મીઠાઈઓ પીરસવામાં આવી હતી. તેમજ જરૂરતમંદ પરિવારોની જીવન વપરાશની રાશન કીટોનું વિતરણ કરાયું હતું. ઠંડીની સિઝનમાં ગરમ ધાબળાનું વિતરણ કરાયું હતું. જનસેવાના રાજ સંઘવીએ જણાવ્યું હતું, અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરનો જનસેવાને સેવાકીય પ્રવૃત્તિઓ માટે સહયોગ પ્રાપ્ત થતો રહ્યો છે. ભારે વરસાદની સિઝનમાં જરૂરતમંદ લોકોને તાલપત્રી અને ફૂડ પેકેટ, મેડિકલ સહાય, ઠંડીમાં ગરમ ધાબળા તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ માટે સહયોગ મળતો રહ્યો છે. આ પ્રસંગે અદાણી મીડિયા વિભાગના જયદીપ શાહ, રમેશ આયડી, અદાણી ગ્રુપના મહેન્દ્ર સોલંકી, સામત આહિર તેમજ હિરેન માકાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા જનસેવાના ભગીરથસિંહ ઝાલા તેમજ તેમની ટીમે જહેમત ઉઠાવી હતી.